મુન્શી મનુબરવાળા ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ગુજરાત ક્રિકેટ એસોસિએશન દ્વારા પ્રથમવાર ફાસ્ટ બોલર પ્રતિભા શોધ ટેલેન્ટ સર્ચ યોજવામાં આવી. ભરૂચ મુન્શી મનુબરવાળા ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ગુજરાત ક્રિકેટ એસોસિએશન દ્વારા ભરૂચમાં પ્રથમવાર ફાસ્ટ બોલર પ્રતિભા શોધ ટેલેન્ટ સર્ચ યોજવામાં આવ્યો. ભારતમાં ક્રિકેટનું મહત્વ ઘણું રહ્યું છે, યુવાનોમાં પણ ક્રિકેટ માટે આગવો ક્રેઝ જોવા મળે છે, ત્યારે ક્રિકેટ રમતમાં રસ ધરાવતા યુવા ક્રિકેટ પ્રેમી ખેલાડીઓ માટે ભરૂચમાં પ્રથમવાર ગુજરાત ક્રિકેટ એસોસિએશન દ્વારા ભરૂચ ક્રિકેટ એસોસિએશનના સંચાલનમાં પ્રમુખ દુષ્યંત પટેલના માર્ગદર્શન હેઠળ ફાસ્ટ બોલર પ્રતિભા શોધ ટેલેન્ટ સર્ચ યોજવામાં આવ્યું. ભરૂચ જિલ્લાના નવયુવાન ફાસ્ટ બોલર પોતાની પ્રતિભા બતાવવા માંગતા હોય તેવા યુવાનો માટે મુન્શી ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ટેલેન્ટ હન્ટ યોજવામાં આવ્યો. ગુજરાત ક્રિકેટ એસોસિએશનના સિલેક્ટરો ભૂતપૂર્વ રણજી ટ્રોફી પ્લેયર મેહુલ પટેલ, GCAના જુનિયર સિલેક્ટર ભાવિક પટેલની ઉપસ્થિતિમાં સિલેક્શનની સંપૂર્ણ પ્રક્રિયા કરવામાં આવી હતી. જિલ્લામાંથી 300થી વધુ યુવાનોએ આ ટેલેન્ટ હન્ટમાં ભાગ લીધો હતો. સિલેક્શન પ્રક્રિયા બે વિભાગમાં યોજવામાં આવી, જેમાં પ્રથમ 15થી 19 વર્ષના ખેલાડીઓ માટે, જ્યારે બીજા વિભાગમાં 20થી 25 વર્ષના ખેલાડીઓ માટે યોજવામાં આવ્યો. મુન્શી મનુબરવાળા ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે યોજાયેલ ટેલેન્ટ હન્ટમાં ભરૂચ ક્રિકેટ એસોસિએશનના ઉપપ્રમુખ મનીષ નાયક, ઉપપ્રમુખ ઇસ્માઇલ મતાદાર, સેક્રેટરી ઇશ્તિયાક પઠાણ, વિપુલ ઠક્કર, સંકેત પટેલે વિશેષ ઉપસ્થિત રહી યુવાનોને માર્ગદર્શન આપ્યું.
આજ રોજ ભરૂચ ક્રિકેટ એસોસિએશન દ્વારા અને ગુજરાત ક્રિકેટ એસોસિએશનના સાનિધ્યમાં ટેલેન્ટ સર્ચ ઇવેન્ટનો પ્રોગ્રામ મુનશી ગ્રાઉન્ડ ખાતે રાખવામાં આવેલ છે, જે સૌ પ્રથમવાર ભરૂચ ખાતે થઈ રહેલો છે. અને ગુજરાત ક્રિકેટ એસોસિએશનના સિલેક્ટરો કે જે ભાવિક પટેલ અને મેહુલ પટેલ દ્વારા આ સર્ચ પ્રોગ્રામ આખો ઓર્ગેનાઇઝ થઈ રહ્યો છે. આ તબક્કે અમારા પ્રમુખ, ભરૂચ ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ શ્રી દુષ્યંતભાઈ પટેલ દ્વારા ખૂબ જ સારી રીતે એરેન્જમેન્ટ કરી અને આ ઇવેન્ટનું ઓર્ગેનાઇઝેશન કરવામાં આવેલ છે. આ તબક્કે લગભગ બે તબક્કામાં આ પ્રક્રિયા સર્ચ ટેલેન્ટ ઇવનિંગની પ્રક્રિયા થઈ રહેલી છે, જેમાં 19થી 20 વર્ષ અને 20થી 25 વર્ષ એમ બે વિભાગમાં પ્રક્રિયા થાય છે, જેમાં લગભગ 350 છોકરાઓએ ભાગ લીધો છે અને આમાં જે છોકરાઓનું સિલેક્શન થશે તેને GCA દ્વારા ઉપલા લેવલે આગળ મોકલવામાં આવશે અને એમની જે પ્રતિભા છે એને નિખારવામાં આવશે. આ તબક્કે અમારા પ્રમુખ શ્રી દુષ્યંતભાઈ પટેલે સર્વેનો આભાર માન્યો છે, મુનશી ક્રિકેટ ગ્રાઉન્ડનો પણ આભાર માન્યો છે અને અમારા સર્વે કમિટી મેમ્બર્સ દ્વારા ખૂબ મહેનત કરીને આ ઇવેન્ટ યોજવામાં આવી છે.